પીસીબીની ટીમ એસઓજી પીસીબી એલ તમામ એલસીડી ઝોનની જે એલસીડી છે એ તમામ ટીમો આ આરોપીઓને આઈડેન્ટિફાય કરવા માટે લાગી ગયેલી જેમાં અલગ અલગ વિસ્તારના સીસીટીવી કેમેરા રાતનું બધું સાથે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આપણને આ પ્રક્રિયા દરમિયાન ઇનપુટ મળેલો જેના આધારે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીઓ આઈડેન્ટિફાય કરવામાં વડોદરા શહેર પોલીસને સફળતા મળેલી છે ત્રણ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરી દેવામાં આવ્યા છે જેમાં એક આરોપી સગીર હોવાનું ખુલ્યું છે અને બાકીના જે બે અન્ય આરોપીઓ છે જેઓ સુફિયાન ઉર્ફે ગામા સલીમ મન્સુરી ઉંમર વર્ષ વીસ માસુમ ચેમ્બર્સ ખાનગા મોહલ્લો ત્યાંના એ આરોપી એક પકડાયેલો છે બીજો આરોપી જે છે એ શાહનવાઝ ઉર્ફે બળબડ મોહમ્મદ ઇરશાદ કુદેશી ઉંમર વર્ષ ઓગણત્રીસ માસુમ ચેમ્બર્સ ખાનગા મોહલ્લો આ બંને આરોપીઓ ખાનગા મોહલ્લાના છે અને આ આરોપીઓને અલગ અલગ સ્થિતિથી પૂછપરછ કરતા ગુનાની આખું કઈ રીતના થયો છે એની પોલીસે તજવીજ કરેલી છે અને હાલનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે ઇન્વેસ્ટિગેશન દરમિયાન વધુ તપાસમાં જે પણ અન્ય નામો ખુલશે એનું પણ આગળ આપવામાં આવશે હાલમાં જે હમણાં જે જે સ્ટારોપી પકડીઓ પાડવામાં આવ્યા છે અને અમારી પાસે જે ટેકનિકલ સોર્સિસ છે એના આધારે અને આગળની તપાસ ઇન્વેસ્ટિગેશનના આધારે અમે આ જલ્દીથી જલ્દી આ વસ્તુને એટલે કરવાનો પ્રયત્ન કરીશું કે આખું એક કાવતરું હતું કે ઇન્સિડન્ટ આ જે વિસ્તાર છે એમનો જે રહેણાંકનો વિસ્તાર છે ત્યાં મદાર માર્કેટની પાછળ આવેલો ખાનગા મોહન છે હાલમાં આપણે ધાર્મિક લાભ ને દુભાવવાનો ગણપતિ ની પ્રતિમા ઉપર જે પડ્યું હતું એના કારણે બિગાડ અને ઈજાનો અને પરંતુ હવે આ વધુ આરોપીઓ છે તો એના આધારે કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો વધુ તપાસમાં આપણે જાણ કરીશું પણ આરોપીઓ એક સાથે જ ફરતા હતા અને પછી આ બનાવ બનેલો છે થેન્ક યુ